આજે માનનીય નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વર્ષ 2025-26નું આજે અંદાજપત્ર એટલે કે બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેને આમ આદમી પાર્ટી એક રેવડી સમાન, એક લોલીપોપ સમાન ગણાઈ રહી છે. એટલે કે આ જે બજેટમાં જે છે એ ખરેખર ગુજરાતની જનતા સાથે ખૂબ જ વિશ્વાસઘાત કર્યો એવું આ બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ખૂબ જ નીરસતા જેવું આ બજેટ જોવા મળે છે. આમ આદમી પાર્ટીએ અગાઉ માનનીય મુખ્યમંત્રી અને નાણામંત્રીને ઘણા બધા સૂચનો આપેલા, જેમાં આ બજેટની અંદર અન્ય રાજ્યોની જેમ જે ગુજરાતની જનતાને પણ 300 યુનિટ વીજળી મફત આપવામાં આવે તેવી માંગણી કરી હતી, પણ આ વર્ષ 2025-26ના બજેટમાં ગુજરાતની જનતા સાથે અન્યાય કરવામાં આવ્યો છે. એટલે કે 300 યુનિટ વીજળી મફત કરવાની વાત આમાં કોઈ સમાવેશ કરવામાં આવ્યો નથી. સાથોસાથ ગુજરાતના બેરોજગાર યુવાનોને જે સન્માન રાશિ આપવાની વાત હતી એમાં પણ આમાં બજેટમાં કાંઈ સમાવેશ કરવામાં આવતો નથી. ગુજરાતનો જે ખેડૂત છે એની આવક ડબલ કરવાની વાત તો કરવામાં આવે છે રાજ્ય સરકાર દ્વારા, પણ તમે જોયું હશે કે ગુજરાતનો ખેડૂત દિવસે ને દિવસે દેણાવાળો બનતો જાય છે. એના નજીકના જ સમયમાં આંકડા પણ રજૂ થયા છે કે સૌથી વધુ દેણાવાળો જો કોઈ રાજ્ય હોય તો એ ગુજરાત છે. એટલે કે ગુજરાતનો ખેડૂત ખૂબ જ દેણાવાળો બની ગયો છે. તો એનું દેણું માફ કરવાની આમ આદમી પાર્ટી દ્વારા મેં પોતે રજૂઆત કરેલી હતી કે ભાઈ, આ બજેટમાં ગુજરાતના તમામ ખેડૂતોનો 3 લાખની મર્યાદામાં દેણું માફ કરવામાં આવે, પણ આ બજેટમાં એનો પણ સમાવેશ કરવામાં આવ્યો નથી. સાથોસાથ અન્ય રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની 22 કરતાં વધુ રાજ્યોમાં સરકાર છે, તેમાં મોટાભાગના રાજ્યોમાં ગેસનો બાટલો છે એ 400 રૂપિયા કરતાં આજુબાજુના ભાવમાં આપવામાં આવે છે, પણ ગુજરાતની મહિલાઓને આ બાટલો 400 રૂપિયામાં આપવાની કોઈ બજેટમાં જોગવાઈ કરવામાં આવી નથી. તમે જોયું છે કે ઘણા બધા રાજ્યો એવા છે ભાજપ શાસિત, તેમાં મહિલાઓને સન્માન રાશિ આપવાની વાત કરવામાં આવી છે. અમે પણ માગણી કરી હતી કે ભાઈ, અમારી ગુજરાતની બહેનોને પણ દર મહિને 5000 રૂપિયાની સન્માન રાશિ આપવામાં આવે, તેમાં પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવ્યો નથી. સાથોસાથ જે ખેત વપરાશના જે સાધનો હોય, ટ્રેક્ટરો હોય, ઓજારો હોય, એમાં પણ જીએસટી નાબૂદ કરવાની વાત આમ આદમી પાર્ટીએ કરી હતી, પણ તેમાં પણ આ બજેટમાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. અને સાથોસાથ તમે જોયું છે કે એકાદ વર્ષથી રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ કપેટ બની ગઈ છે. હીરાના ઉદ્યોગોમાં ખૂબ જ મંદીનો માહોલ છે, ત્યારે જે રીતના કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર 5 લાખ સુધીની વગર વ્યાજની લોન આપવામાં આવે છે તેવી પણ માંગણી આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી હતી. ભાઈ, રત્ન કલાકારોને 5 લાખ સુધીની લોન આપવામાં આવે રાજ્ય સરકાર દ્વારા અને 0 ટકાએ આપવામાં આવે, જેથી કરીને આજે રત્ન કલાકારોનું જીવન જે છે એને આર્થિક સંકળામણમાંથી બહાર કાઢી શકાય. પણ આ બજેટમાં કોઈ જોગવાઈ કરવામાં આવી નથી.